હું તો એમ કહું છું કે મને પગે લાગવાની જરૂર નથી ને મેં કોઈને કીધું નથી કે મને પગે લાગો, પણ તમારી માતા પાસે એના માટે લગાવું છું કે તમે એના ગુના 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 કર્યા, તમે એને ભૂલ કરી, તમે એને રઝળતી કરી અને તમે એને પૂછ્યા વગર બેહાડીને ઉઠાડી છો. હું માતા છો, મુશન મનસપરા નથી ગંધર્વ્ય મેલડી છો.
હા મારી, હા માં, માં એનો રસ્તો કોક આલો.
અરે રસ્તો, અરે રસ્તો રસ્તામાં પડ્યો છે મને કહેતો હે.
પણ મારી શું કરવાનું હવે? અમારે તો
અરે પેલા ભીખ માગવી પડે કે માં તારી ગુનાને ભૂલ કરી હોય, અમે તો કાળા માથાના માનવીને પાપી છીએ, પણ તું તો માં છો ને, તું તો જનેતા છો ને.
હમ હા મારી,
લે બોલ,
હા હે મારી,
કેટલું ભણવાનું બાકી છે તમારે, તમને ખબર છે?
મારી માફી કર, માફી, કોક રસ્તો કાઢ મારી, માફ કરી મારે. એ મારી હજારો ગુના માફ કર મારી, અને કોક અમારો રસ્તો કાઢ મારી.